જય શ્રી કૃષ્ણ, જય અન્નપૂર્ણા. મારી ચેનલમાં તમારું સ્વાગત છે. ચાલો આજે આપણે ઠંડી રોટલી, વધેલી રોટલીમાંથી આપણે ન્યૂ નાસ્તો બનાવવાના છે, કંઈ નવું. તો ચાલો વીડિયો શરૂ કરીએ. અને એમાં મેં એક વાટકી ચણાનો લોટ નાખ્યો છે અને એમાં મેં અડધી વાટકી ચોખાનો લોટ નાખ્યો છે. અહીંયા મેં આદુ, લસણ અને મરચાંની પેસ્ટ બનાવીને તૈયાર રાખી છે. જેવી રીતે તમે તીખું ખાતા હોય એવી રીતે બનાવી શકો છો. એક ચમચી મેં અહીંયા તલ નાખ્યા છે. સ્વાદ પ્રમાણે મીઠું. મેં અહીંયા અડધી ચમચી જેટલો અજમો નાખ્યો છે, એને હાથથી ક્રશ કરીને જ નાખવાનો. અને મેં અહીંયા લીંબુનો રસ નાખ્યો છે. એક ચમચી ખાંડ નાખી. મેં અડધી ચમચી હળદર નાખી. અડધી ચમચી લાલ મરચું નાખ્યું છે. એ તીખાસ પ્રમાણે તમે નાખી શકો છો. મેં અહીંયા અડધી ચમચી ધાણા જીરું નાખ્યું છે અને પાંચ ચમચી મેં ગરમ મસાલો નાખ્યો. બે ચમચી એમાં મેં તેલ ઉમેર્યું છે. અને મેં કસ્તુરી મેથી નાખી છે અને હાથથી ક્રશ કરીને એક ચમચી જેટલી જ નાખી છે કસ્તુરી મેથી. અને અહીંયા મેં ધાણા ધોઈને સમારીને મૂક્યા છે, એ ધાણા નાખીશું. હવે બધાને આપણે મિક્સ કરી લઈશું. તમે ધાણાની જગ્યાએ પાલક પણ લઈ શકો છો, લીલી મેથી પણ લઈ શકો છો, જે તમને પસંદ આવે તમે લઈ શકો છો. આમાં મેં અહીંયા ધાણા લીધા છે. ચાલો હવે આનું બેટર બનાવી દઈશું. તો મેં અહીંયા એક ગ્લાસ પાણી લીધું છે. થોડું થોડું પાણી નાખતા નાખતા આપણે એનું બેટર બનાવીશું. બેટરને આપણે પતલું નથી કરવાનું, મીડિયમ જ રાખવાનું છે. તમારી પાસે ચોખાનો લોટ ન હોય તો તમે બેસનના લોટથી જ બનાવી શકો છો આને.
ચાલો, હવે આપણું બેટર તૈયાર છે. આપણું બેટર આપણે આવું થીક જ રાખવાનું છે, બહુ પતલું નથી કરવાનું. ચાલો, અહીંયા મેં એક પાટલી લઈ લીધી છે, એની પર આપણે આ રોટલી મૂકીશું અને એને લગાવી લઈશું. આવી રીતે આની પર બટર આપણું લગાવી દેવાનું છે બેટર. આવી રીતે બેટર લગાવીને આપણે આને એકદમ સરસ રીતે રોલ કરી લેવાનો છે. આવી રીતે આપણે એને આમ દબાવીને રોલ કરી દેવાનો છે. થોડુંક બેટર લઈને તમે એને પછી આવી રીતે દબાવી લેવાનું છે. એવી જ રીતે ઊભો લેવાનું છે. ચાલો, આવી રીતે આપણી મારી પાસે અહીંયા ચાર પાંચ રોટલી વધી હતી, એટલે એટલામાં આટલું બેટર આપણું થઈ જશે. અહીંયા હું આને રોટલી પાતરા નામ આપવાની છું કે રોટલીના પાતરા. આવી રીતે આપણે એને બંધ કરી લઈશું અને આવી રીતે દબાવી લઈશું. એવી જ રીતે આપણે બધી રોટલી ભરી લઈશું. ચાલો, આપણે બધી રોટલી તૈયાર કરીએ એટલા મેં અહીંયા એક ઢોકળિયું લીધું છે, એમાં નીચે પાણીને આવી રીતે કાણાવાળી જાળી લીધી છે. એ મેં અહીંયા ગેસ ચાલુ કરી દઉં છું, સ્ટીમ થવા મૂકી દઈશું. એટલામાં આપણી રોટલી તૈયાર થઈ જશે. એ સ્ટીમ થાય ત્યાં સુધીમાં આપણે બધી રોટલીને બેટર લગાવી દઈશું. ચાલો, હવે આપણું કુકર ગરમ થઈ ગયું છે. હવે એની પર આપણે તેલ લગાવી લઈશું. હવે પીછી વડે તમે તેલ લગાવી લેવાનું છે. સ્ટીમ થઈ ગયું છે. ચાલો, અહીંયા મેં ચારથી પાંચ રોટલી મારી તૈયાર કરીને મૂકી દીધી છે. એને આપણે અહીંયા સ્ટીમ કરવા મૂકી દઈશું. પાંચથી દસ મિનિટ માટે આપણે એને સ્ટીમ થવા દઈશું ધીમા તાપે. ચાલો, હવે આપણે એને પાંચથી દસ મિનિટ પંદર મિનિટ જેવું થઈ ગયેલું છે, તો આપણે એને ચેક કરી લઈશું.
જો, એ હવે થઈ ગયા છે. આવી રીતે આપણે જોઈ લઈએ તો આપણે છરીમાં કશું લાગતું નથી, એટલે આ એકદમ તૈયાર થઈ ગયા છે. તો ચાલો આપણે ગેસ હવે બંધ કરી લઈશું અને એને આપણે એક બાઉલમાં, એક ડીશમાં એને કાઢી લઈશું. જો, એકદમ સરસ થઈ ગયા છે. જો, એ નીચે પણ નથી ચોઈટું, એકદમ સરસ. ચાલો, આપણે તેલ લગાવ્યું હતું એટલે અહીંયા જરીક પણ આપણું કશું ચોઈટું નથી. અને હવે આપણે એને થોડી વાર ઠંડા થવા દઈશું. જો ગરમમાં ગરમમાં આપણે એને કટિંગ કરશું તો એ તૂટી જશે, એટલે થોડાક આપણે બે પાંચ મિનિટ માટે જ એને ઠંડા થવા દઈશું. ચાલો, આપણા ઠંડા હવે થઈ ગયા છે. એને આપણે કટિંગ કરીએ ત્યાં સુધીમાં આપણે પેન એક પેન મૂકી દઈશું, એમાં તેલ ગરમ કરવા મૂકી દઈશું, કે આપણે આને ફ્રાય કરવાના છે. તો ચાલો, હું ગેસ ચાલુ કરી દઉં છું અને મેં અહીંયા તેલ લીધું છે, એ તેલ મૂકી દઈશું. તેલ આપણું ગરમ થાય ત્યાં સુધીમાં આપણે એને કટિંગ કરી લઈશું. ચાલો, હવે આપણે આવી રીતે એને કટિંગ કરી લઈશું. જો, આવી રીતે આપણે એને કટિંગ કરવાના છે. આવી રીતે સરસ કટિંગ કરી લેવાના આપણે, અને પાતરાની જેમ જ એને કટિંગ કરવાના છે. તમે જોઈ શકો છો એને. ચાલો, આવી રીતે આપણે બધા જ કટિંગ કરી લઈશું. ચાલો, આવી રીતે આપણી રોટલીના પાતરા કટિંગ થઈ ગયા છે. જોઈ શકો છો તમે, એનું પડ એકદમ ફાઇન. ચાલો, તો આપણું તેલ ગરમ હવે થઈ ગયું છે. ચાલો, આપણું તેલ ગરમ થઈ ગયું છે. મેં અહીંયા થોડુંક નાખીને જોઈ લીધું તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણા આને ફ્રાય કરવા મૂકી દઈશું. તેલ ગરમ છે પછી એને ધીમો કરી દેવાનો છે આપણે ગેસ, કે આને ફ્રાય થતાં વાર નહીં લાગે, કે આપણે સ્ટીમ કરેલા છે એટલે એને ફટાફટ જ ફ્રાય થઈ જશે. ચાલો, એકદમ જ ક્રિસ્પી થાય છે. આપણે એને થોડા જોઈ લઈશું, બહુ હલાવવાના નથી, ફેરવ ફેરવ કરશું તો એનું પડ આપણું છૂટું પડી જશે, કેમ કે આને ફ્રાય કરવાના છે. ચાલો, થાય છે હજી, આપણે થોડી વાર હજી એને થવા દેવાના છે.
ચાલો, જો થઈ ગયા છે આપણા. હવે હવે આપણે એને કાઢી લઈશું. જો કેવા મસ્ત એકદમ બ્રાઉન કલર જેવા થઈ ગયા છે. તો ચાલો આપણે એક બાઉલમાં એને કાઢી લઈશું. એવી જ રીતે આપણે બીજા પણ એમાં મૂકી દઈશું. ચાલો, આ પણ આપણા ફ્રાય થઈ ગયા છે. ચાલો, એ પણ આપણે બાઉલમાં કાઢી લઈશું. જો આપણા વધેલી રોટલીમાંથી ઝટપટ બની જાય તેવો મેં નાસ્તો બનાવ્યો છે આજે. એ પાતરા બી કહી શકીએ છીએ એને. હું તો રોટલીનું રોટલી પાતરા જ નામ આપવાની છું એનું. જો એકદમ ફાઇન, સરસ. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.